ગુડ આફ્ટરનૂન મિત્રો.
જય શ્રી કૃષ્ણ.
તો આજે આપણે આવ્યા છીએ
બેરી પીકિંગ કરવા, સ્ટ્રોબેરી
સ્ટ્રોબેરી પિક કરવા આવ્યા છીએ અને આજે અમારા ઘરે ગેસ્ટ આવ્યા છે, અમને લઈને આવ્યા છીએ. તો આ છે રોશનીબેન, એને તો તમને ઓળખો જ છો. જય શ્રી કૃષ્ણ. અને આ છે રોશનીબેનના સાસુ સસરા. જય શ્રી કૃષ્ણ અંકલ, મજામાં ને? ફાવે છે ને કેનેડા?
ટના ટન.
સારા મારો અત્યારે.
તો પ્રહલાદભાઈના મમ્મી પપ્પા આવ્યા છે અને એ લોકો થોડોક ટાઈમથી જ આવ્યા છે, એટલે પૂછવું પડે ને કે કેનેડામાં ફાવે છે કે નહીં, બરાબર ને? તો આ આવ્યા છે આજે સ્ટ્રોબેરી પિક કરવાના. આ થોડાક છે ને વેજીટેબલ્સ ને એવું એ છે. તો ભાઈ ને અની ને પ્રહલાદભાઈ ને લોકો બાસ્કેટ લેવા ગયા છે સ્ટ્રોબેરીના. હવે જો જાહુ આખા સ્ટ્રોબેરીના ફાર્મ તમે એકાદી વાર જોયા જ હશે, નવા હોય એના માટે નવીન વસ્તુ છે, મજા આવશે. તો બન્યા રહેજો બ્લોગમાં, જોતા રહેજો.
અને બફારો એટલે આ ફાડી નાખે એવો આડત્રીસ ડિગ્રી છે ભાઈ.
ફાઇનલી કેનેડામાં ગરમી સ્ટાર્ટ થઈ એવું કહી શકાય કા? આજે કેટલું તેત્રીસ ડિગ્રી ઉપર ટેમ્પરેચર છે ને ફીલ્સ લાઈક આડત્રીસ. ટોરોન્ટો સાઈડ ની બાજુ તો અમુક ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે, એટલે આજે હોટેસ્ટ છે.
હવે ઇન્ડિયા જેવી ફિલિંગ આવશે.
તો તો ઇન્ડિયા જેટલું
ઇન્ડિયા જેવી
ઇન્ડિયા જેટલું. તમને કેવી ગરમી થાય?
અમને તો નહીં.
તમને નથી થતી ને? પણ અમને બહુ થાય. શું કેવું, અહીંયા રહેતા હોય એમ તો થાય ને અહીંયા.
વધારે પડતી થાય છે. આ આ પાંચ મહિના જ એન્જોય કરવાનો ને, આમ તો પછી તો વિન્ટર ચાલુ થઈ જશે.
હા, પણ એ પાંચ મહિનામાં કેટલો ટાઈમ વયો ગયો કે જે ગરમી જ ના પડી.
હા, એ
હવે છે જૂન પતવા આવ્યો ને તઈ ગરમી સ્ટાર્ટ થઈ છે, નકર જૂન સ્ટાર્ટિંગમાં થઈ જતી હોય કા?
જૂન સ્ટાર્ટિંગમાં ત્રીસ ડિગ્રી પૂગી જાય, બરાબર.
હા,
અત્યારે પાંત્રીસ ડિગ્રી પહોંચી ગઈ, મતલબ જાય જુલાઈમાં.
હમ
પણ આ વખતે આમ થોડુંક ટાઢું હતું, સમજી. હવે છેક ચાલુ થયું.
આ વખતે બહુ આ વખતે બહુ જ ઠંડી હતી. હવે ફાઇનલી આવ્યો છે ઉનાળો.
હવે ફાઇનલી ઉનાળો. આ ઉનાળો ન હોય ને ત્યાં સુધી રાહ જોતા કે જલ્દી આવે જલ્દી આવે. હવે એમ થાય કે જલ્દી વિન્ટર આવે સારી વાત.
કા વિન્ટર કેમ?
તો યાર કઈક ટાઢા થાય ને.
ના ના ના, આજ ગમે છે ને તમને વેધર, આજ મજા આવે ને.
મને તો વિન્ટર ગમે ભાઈ.
શિયાળાનું શું કામ છે? ના રે ના. બાકી વાદળા એઝ યુઝ્યુઅલ મસ્તીના છે.
આપણે ભાઈ હે ને કનેડિયન માણસોને પૂછી લઈ પેલા કેવી ગરમી લાગે છે, બરાબર?
અહીંયા રહેતા બધા ગરમી છે આજ તો, ગરમી છે આજ, બફારો ફૂલ.
હા, હું હે કેનેડિયન? હે ગરમી એટલે બફારો હે ને ફૂલ.
આજે તો બહુ વધારે પડે.
તો હું આપણા પ્રહલાદભાઈ ને પૂછ લે.
બફાઈ જવાના બધા બટાકા.
પ્રહલાદ શું કે
અરે અમારે
બહુ વાંધો, પવન છે એટલે
ચડા પહેરવા પડે એમ હે કા અહીંયા?
થોડોક છે આમ નોર્મલ કરતા.
હા, આપણે જવાનું છે જો ખૂણે.
ઠેક પેલી બાજુ છે, પેલા પાછળ
અને જો આ કાયદેસર જે વાવેલું છે ને, આપણે ઓલા જબલા હોય ને, જબલા, જબલામાં કાણા પાડેલા હોય એટલે એમાંથી નીકળે, બરાબર?
અરે જબલું ને આ આને નેટ કહેવાય, નેટ.
પ્લાસ્ટિક. હા, એટલે આવા હું તો એ મારી ભાષામાં જબલું જ કહું, બરાબર?
ખેતી કરી હોય એને ખબર હોય, નો કરી હોય એનું ખબર હોય.
એટલે એ કે એ શેના માટે છે
લસણ આ લસણ,
ઈ આપને નથી ખબર.
પૂછજે ને કાકાને,
હે હે અંકલ, આ કેમ
હા લસણ લસણ. હા,
શેના માટે છે એ?
શેના માટે પાથરી હોય નેટ?
આ જે પેલા અમારે અહીંયા આપણે ગુજરાતમાં તો તરબૂચ માટે વાવતા પેલા,
હા, તરબૂચ માટે
હા
તરબૂચ તરબૂચ માટે સ્પેશિયલ છે.
સ્પેશિયલ. હમ હમ
અને આને નેટ કહીએ. ઓલું નેટ અલગ, જે ઓલું નેટ આવે ને આપણે ને વચ્ચે જોઈ
હા,
ગ્રીન હાઉસ
ગ્રીન હાઉસ, આને એટલે નેદામણ ન થાય, આમાં ખડ ન થાય,
એનું કારણ શું પણ એનું રાખવાનું એમ?
રેડી રેડી.
બરાબર. પાણી અંદર ડ્રીપથી પીતું હોય આ
હમ
નીકળું વાવે એમાં રેડ પાણી જાય ને
આ આમાં. અને આમાં
હમ
એટલે ખડ થાય.
અંદરથી ભેજ થાય.
હમ
આ લસણ જો, લસણ ને આને ગાંઠિયા તો જો લસણના.
એટલું લે આમાં કરવાનું
સમજી ગઈ ને?
હું તો સમજે, તારા માટે પૂછું છું.
આ હું અહીં ખૂણે ઊભી રહી ગઈ હે ઝાડવામાં કરીને.
થોડાક એટલે હાલીને વાત ગરમ થઈ ગયા હતા ને,
જો એટલામાં અહીંયા છાંયો પડે છે તો એને ઠંડી થવા ઊભી રહી ગઈ. થઈ ટાઢી.
થોડીક બે મિનિટ પછી થાય.
જો ઓલા બધા વર્ગી ગયા હવે ગોતવામાં. બે
મૂલી કામે લાગી ગયા છે.
હા, બાકી જો સુગંધ આવે એ જો કેમ આવે સુગંધ અહીંયા કાયદેસર આમ.
સ્ટ્રોબેરી સ્ટ્રોબેરીની સુગંધ આવે છે એમ ખરેખર. હવે વીણવા જ આવી છે અને આપણો નિયમ એઝ ઓલવેઝ, ખાવી એટલી ખાવાની, બાકી ઘેર લઈ જવાની.
હમ પેલા ખાવાની પછી વીણવાની.
હમ તો જો આપણે જોઈ લઈ સ્ટ્રોબેરીના ઝાડવા, વેલા છોડવા જી કહેવાય, બહુ બધી સ્ટ્રોબેરી આવેલી છે. અને હું જબરી લઈને આવ્યો.
હાલે
ખાવા માંડ તું જ પછી કે કેવો સ્વાદ છે, ખાટી છે મીઠી છે?
થોડી ખાટી એમ લ્યો ખાવ.
તો લાવો, ના ભાવે ખાટી હોય અહીંયા આવવા દો બીજું. હું હા હું બાકી ભાઈવી કે?
ભાઈ પણ આમ કોક કોક ખાટી છે.
હા ખાટી હશે એમ તો આમાં. હું માસી કેવી ભાઈવી સ્ટ્રોબેરી?
બહુ જ ભાઈ અમારની આવી હતી નહીં એટલે અમે જોઈ.
બાકી કંઈક અલગ લાગ્યું ને, કોઈ દી આપણે સ્ટ્રોબેરી ના ખેતર જોયા ના હોય.
હા હા, અલગ લાગ્યું, બહુ અલગ લાગ્યું.
બાકી ભાઈવી કે ખાટી નીકળે હજી તો?
બહુ ભાઈ ગીરી ગીરી છે.
ગૈરી ગૈરી શું તો વાંધો નહીં. હાલો આ બધા તો ખાય છે એટલે એને પૂછવા પણ છે નહીં.
ખાઈએ છીએ અમે તો, ખાઈએ છીએ, બહુ મસ્ત છે.
હે એટલે તો કહું છું તમને તો ખાવ છો એટલે પૂછવા પણ છે નહીં. આપણે તો વીણવા માંડવાનું છે. જો બધા વૈરગા વીણવામાં.
ઘરે લઈ જઈએ હવે થોડી થોડી બધું.
હા જો અડધા આમ છે.
કેવી છે આ તો કલર જો.
આમાં તો બધા પોતપોતાની મજા આવે અહીંયા કા માસી?
મને ઊભા કા
હા વીણવા માંડો.
આ બધાને મહેનત કરવાની છે.
ભાઈ હવે દસ મિનિટ આપણી કેપેસિટી હાલશે, પછી જો પૂરું આપણે ખાવા પાવાનું તમારે હાટું કરી દેવું, બરાબર? હું હા વીણવા
પછી વીણવા વીણવા લાગીશ ને પછી
અત્યારે ખાઈ લો, પછી વીણીને પછી
પછી જો હું એને માં પછી તમને બધાને વીણી દઈને પછી જો આ મોટું કેવડું મોટું ઝાડવું છે નીચે જઈને બેહી તમે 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 તમારે હવાર પાડજો તમે બસ.
દર્શન બધાને વીણી દેશે એવું એને કીધું, ડિક્લેર તો કર્યું ને. ડન છે.
બહાર ઠંડુ થવા જવું છે ને ત્યાં રાતે ઘરે આવતા બહુ રાત નહીં.
હું હોઈ જાય ત્યાં. હમ
બીજું બધું ઠીક, કેવો તડકો છે એ કહી દો.
કેટલી વાર કેવું
હવે લાગે ને કેટલી વાર નહીં, હવે અહીં પહોંચ્યા પછી વધારે ના લાગે.
તડકો તો વાત જવા દે, હવે તો બહુ વધારે લાગે,
મારે જો ડબલું લઈને જવું પડે
હવે આ
એક્સ્ટ્રીમ લેવલ જ
એમ છે
બધે એમ થાય કે હવે અહીંથી ભાગી એવું થઈ ગયું છે.
છે કેમ તો. બફારો એ.
તો આપણે કદાચ ઇન્ડિયા જાવું તો શું થાય?
મારે રહેવા જો હું અત્યારે એ જ કરું જો ડબલું લઈને જાઉં હું.
આવ જાઓ ડબલા લઈને, બાય બાય, આવજો. હવે જાય તો ખબર પડે કા
હવે જાઓ પછી ખબર પડે કેવો તડકો લાગે છે.
ત્યાંના લોકોએ રાયડું જે છે બહુ ગરમી છે, તો અમને કેવીક લાગે હવે તમે અહીંયા પહોંચીએ પછી ખબર પડે.
હા જો વીણી વીણી થાય કે લાઈનમાં બેસી ગયા બધા અહીંયા છાંયો ગોતીને.
ગરમી કા
અહીં બેઠા તો ખરા પણ પવન નથી આવતો.
લાવો લાવો લાવો, બોલો ભાત હું લઈ આવ્યા?
પવન નથી.
હું લઈ આવ્યા?
હું લઈ આવ્યો?
લાવો તો દિયો.
સિક્રેટ <laughs> બટેટા ફ્રાય
કેટલી રાઈસ.
<laughs> મૂલી ભૂખા થતા ખાવા દે
ફ્રેન્ચી
મેકડોનલ્ડ્સ ની.
હવે.
મેકડોનાલ્ડ.
મૂલી થાકી ગયા, કેમ ઘર ધણી પાણી પીવા બેહાડે?
તો હું
બહુ ગરમી છે બાપા.
જો મારા હાથ જો કેટલા રેડ.
જાન લાલ હાથ કઈ રહી.
કંકુ વાળા કર્યા.
એ એ ક્યાં ભાગી? આ એ ટ્રેક્ટર જોયું નથી ને સીધી પૂગી નથી ગઈ.
હું એમાં માય
આ ઈ નથી પણ માય વારી આ છે મોટું ટ્રેક્ટર, એમાં બેહીને
આ મસ્ત.
વાહ જો ઓલું બચ્ચું મસ્તીનું રમે છે, એના ભેગી વર્ગી ગઈ.
એનું હે તો હમણાં એનું હે તો હમણાં આરતી દોડતું દોડતું.
એ મારી મારી ટ્રેક્ટર લઈ લીધું.
આ હું એને કાપી નાખેલું છે કે એમના શોભાન ગાંઠિયો?
આ રહ્યું જો શોભાન ગાંઠિયો જ છે. ફોટા ફોટોગ્રાફી
ફોટોગ્રાફી માર ફોટો પાડ દે.
હાલો પાડ દઉં. એટલી બધી ગરમી લાગી ને તો જાય મોઢા મોઢા વિસરવા આવી ગયા અહીંયા.
બહુ વધારે
હું એલા હવે તમે બાયું.
બાયુ હમણાં તું પોતાના શર્ટ કાઢવા ઉપર આવી ગયો તો ઈ ઈ નથી કરતો. હમણાં કે એટલી ગરમી છે શર્ટ કાઢો જો.
અને અમે ધોવા અમે ધોવા આવ્યા તો વિડીયો લેવા આવી ગયો.
હા હા, પાછો કે બાયુ.
હા હું તો મોકો ગોતીને પૂગી જ જાઉં સીધો. ભાઈ તમને જો અહીંની મસ્તીની વસ્તુ બતાવું, છોકરાઓ જોઈને ઘર ખાય છે આ બધું. જોઈ લ્યો જેસીબી ટ્રેક્ટર નાના મિની બધા હો.
મારે ઉમાં બેહું, મારે ઉમાં બેહું તું.
કેમાં અરે હવે ઉપડી ગયું જો ઓલું જાય.
અરે યાર પેલા ના જોયું યાર, તો આટલું હાલવું ના પડે.
હવે પાછું હવે પાછું આવશે.
હવે તો વીણી આવ્યા સ્ટ્રોબેરી. હવે હું
હા તો જવાની ઈચ્છા હોય પાછી તો, બાકી ઘર ભેરા હો. હવે જો આ બે આયલી હવે હે
ત્યાં ફ્રેશ ગાર્લિક.
જ્યાં અને બધી કોથળી ઠપકારી આપણે ના ઓલા ખબર ઓલા રેકડી વાળાને ત્યાંથી લેવા જતા હોય ફ્રેશ લસણ ભાઈ,
ફ્રેશ લસણ લીધું છે એને. અને આપણે આઈસ્ક્રીમ નથી, આ યોગર્ટ છે. એકચ્યુઅલી યોગર્ટ એટલે દહીં જ થાય, પણ એક્ઝેક્ટ દહીં ના હોય, થોડુંક અલગ ટાઈપનું હોય અને એમાં ફ્લેવર.
દહીં ફ્લેવર વાળું હે ભાઈ. હાલો સ્ટ્રોબેરી વાળું કેવું છે અસલ? ખાઓ મોજ કરો. અને જે આપણે અહીંયા બેસી ગયા છીએ બાકડા હેઠે બધા.
અમે એક વાત ખોલા.
આ ફૂલ ટાઢો પવન આવે છે. આપણે હેઠે બેસી ગયા બધા હામાં બેઠા છે. તો કાકા કઈ કહેવા માંગે? હું કાકા
અરે લસણ ત્રણસો ને સાઠ રૂપિયાનું લસણ છે આ.
સાઠ રૂપિયા
પાંચ છ છે, છ કળી
ત્રણસો સાઠ રૂપિયાનું લસણ છે એવું કહે છે.
ત્રણસો ને સાઠ રૂપિયાનું લસણ
એક સાઠ રૂપિયાની એક છે.
બરાબર.
India થી આવ્યા હોય એટલે થોડીક ટેવ હોય ને બધું ડોલર ને ઇન્ડિયન માં કન્વર્ટ કરવાની.
ગુણાકાર ગુણા સાઠ
અમારે ઇન્ડિયામાં એમ કીધું હોય કે એટલા લસણ આવ્યું તો કે કોરી જ ચટણી નાખવી છે.
લસણ બંધ કરો.
લસણ
લસણ બંધ કરી દો.
લસણ છે તામસી છે એટલે ન ખવાય.
એટલાના લસણ લઈને કઈ
મોંઘું થાય ને તો જ કામ થઈ જાય.
માસી માસી જોક કરે છે કે જો ઇન્ડિયામાં એટલું મોંઘું લસણ લઈ આવ્યા હોય ને તો એમ કે હવે તો કોરી ચટણી નાખી લઈ, બાકી લસણ ખવાય નહીં હો.
તો અને વા મને મધે દેખાય છે, મધ જેવું કઈક.
આ રૂપિયા દઈને ગરમ પાંચ ગાંઠિયા.
છે.
મધ મીઠું હે ભાઈ.
મેલન બ્લૂમ્સ નું છે. ચાખ્યા વગર મધ મીઠું છે.
એનો કલર જોઈને ખબર પડી જાય. કા કાકા?
હજી ખોલવું તો બાકી છે.
ખોયલા વગર પ્રિડિક્ટ કરી લીધું કે મીઠું જ હશે.
હો, એ બધું ઠીક, મને ક્યાંકથી ખાટલો ગોતી આવી દ્યો જો.
ક્યાંથી ગોતી આવી યાર?
ઝાડવા હેઠે નાખીએ આપણે.
તારે ઊંઘી જાવ તો ટેબલ ખાટલો જ છે, ઊંઘી જા.
હા હાલો,
આટલી વાર બેઠા ને હવે બોલો આ જાવું જાવું કરે છે. હવે રોકાઈ જાઓ, હજી તો રવિવાર છે.
હવે અમારો અમારું અમારું ગામ અમને યાદ આવ્યું.
એ બોલે એને એનું ગામ યાદ આવ્યું. ગામ વગરના ક્યાં હતા? કાલ જાજો. રોકાતા નથી.
આ ચોથો દિવસ છે, અમે ચાર દિવસથી નીકળ્યા છે, હવે ઘરે જાય.
અમાર ઘેર તો બે દી જ રહ્યા ને પણ.
તમારા ઘર પાછા આવશો હવે.
બે દી તો ગણાય ને મહેમાન, બે દી ગોંડલ, અમે ગોંડલમાં બે દી ના જ મહેમાન હોય, ત્રીજો
એમાંય કાલ તો
ઘર જ છે તમારું.
દિવસમાં નહીં.
આ ક્યાં ગોંડલ છે?
ગોંડલ સ્ટેટ તમારું ગણાય ને.
<laughs> ઈ વાત સાચી. જો
ગોંડલ સ્ટેટમાં ભગવતસિંહ બાપુ એમ કહેતા કે બે દી મહેમાન, ત્રીજો દી નહીં, ત્રીજો દી ટિફિન ભેગું બિલ.
હાલો પાછા વેલા વેલા આવજો.
હવે તમારો વારો, બેલવે લાવો કેમ્પિંગમાં આપણે કરીએ.
અટાણથી વારા નીકળી ગયા છે. હવે
અમારો વારો પૂરો થઈ ગયો, હવે તમારો વારો છે.
હવે અમે વારો કાઢશું.
પછી પાછો અમારો આવી
વારો કાઢશું તમારો વારો.
વારા કાઢ, વારા કાઢવા.
જો આ શું છે?
ખો આપી દીધી હે. હાલો મળીએ.
ભલે હાલો, જય શ્રી કૃષ્ણ, મળીએ પાછા.
એ
તો સ્ટ્રોબેરી પિક કરીને આવી ગયા અને બહુ જ તડકો છે, બહાર ઊભા એવું નથી, ગાડીમાં ઠંડા
ઓલું આપણે શું કહેવાય, અહક થાય છે, અહક.
અહક થાય. અહક તો થયું તું જ્યાં પિક કરતા હતા ત્યાં.
હા
તો હવે જાય ઘરે. મસ્ત આપણો સન્ડે આજનો સ્પેન્ડ થઈ ગયો છે અને સ્ટ્રોબેરી આવી ગઈ છે, તો ધુબાકા દો સ્ટ્રોબેરી ખાવા માંડો.
થઈ ગયો. અને નાવું પડશે હવે, નાવું પડશે તુબાકા વાળી.
સાચી વાત છે, નાવું પડશે, બહુ પરસેવો પરસેવો થઈ ગયા છીએ.
હા, એન્ડ નેક્સ્ટ બ્લોગમાં.
તો કરીએ આ વ્લોગ અહીંયા એન્ડ ને મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.